નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ડાબો હાથ. જૂનવાણી કાળનું જંકશન સ્ટેશન હતું. રેલવે ખાતાએ પોતાના અસલી વહીવટના ચીલા હજુ બુર્યા નહોતા. સ્ટેશન માસ્તરોને તેમજ ગાર્ડોને પોતાના શ્વેત બની ગયેલા કેશનું બારેય કલાક કડાયા કરતી લાલચોળ ચાનું ચા તથા પાન પટ્ટીને સારું ગાડીને પાંચ દસ મિનિટ મોડી ઉપાડવાનું વગેરે અસલી જાતનું અભિમાન હતું. બ્રાન્ચ લાઇનમાં જતી ટ્રેન એકવાર તો ઉપડી ચૂકી હતી, પરંતુ એકાએક પછવાડે હો હો એવો હોકારા મચ્યા. સ્ટેશન માસ્તરે કોઈ મહાસંકટની નિશાની રૂપે યજ્ઞવેદી પર ઊભેલા કો ઋત્વિકની માફક બેઉ હાથ ઊંચા કર્યા અને હો હો પુકાર્યું તે ભો ભોના વેદ સ્વર જેવું સંભળાયું. લાલ બતાવ, લાલ બતાવ એવી એક પછી એક સાંધાવાળની બૂમ સંધાઈ ગઈ. કોઈ શીરના જાનવરની રાત્રિ આંખો જેવી ઝંડીઓ નિહાળી પેટમાં ફાળ ખાતું એન્જિન જાણે અચાનક રોષ ફૂંકીને ઊભું રહ્યું. ગાર્ડનું ખાવાનું ભાતડિયું જ નહોતું આવ્યું અથવા એવો કંઈ અગત્યનો ગોટાળો મચી ગયેલો. ગાડી પાછી આવતા સેકન્ડ ક્લાસનો એક અડધિયો ડબ્બો જે સ્થળ થંભ્યો તે સ્થળે રિયર સાઈડમાં પછવાડીની બાજુએ એક પુરુષ ઊભો હતો. તેના મોં પર ગર્વભર્યા આનંદ છવાયો ને એ બોલી ઉઠ્યો, લ્યો નીચે આવો, નીચે આવો, અંધકારની બ્રેક લાગી છે, ત્યાં સુધી ક્યાં જવાના હતા તમે? એક યુવાન અને એક યુવતી ડબ્બામાંથી ડબ્બાની નાની પરસાળમાં બહાર આવ્યા કે તરત નીચે ઊભેલા પુરુષે કહ્યું, ચંદુભાઈ, આપ પાછા પ્લેટફોર્મ પર પધારો, અમે બેઉ અમારી વાત પૂરી કરી લઈએ. સુખેથી સુખેથી કહી યુવાન આગલી બાજુ ઉતરી ટહેલવા લાગ્યો ને તેની પત્ની પાછલી બાજુએ ભાઈની પાસે જઈ ઊભી. ભાઈ શબ્દના સંબોધનમાં એ પતિ પત્નીનો આ મિત્ર પરનો પરમ ભાવ અને પૂર્ણ વિશ્વાસ ઘોષણા કરી ઉઠ્યો. એક બાજુથી કેટલી મિનિટનો વિલંબ નોંધવો તે વિશે ગાર્ડ અને સ્ટેશન માસ્તર વચ્ચે તકરાર ચાલી પડી.
બીજી બાજુ ગાર્ડ પોતાનું ટિફિન મોડું કરનાર ઘરના માણસો પ્રત્યે સાલા બૈરાની જાત, નોકરી ખોરાવશે ત્યારે મોકાણ મંડાશે વગેરે બરડા સ્ટેશન લાયસન્સની દિશામાં ફૂંકાયા કર્યા. ત્રીજી બાજુ એકાદ બે કપ પણ ખપશે એમ સમજી બા મણિયા ચાની ફેરી જ પાછી ચાલુ થઈ ગઈ. પછી આખરે ગાર્ડ શિયાળુ સાંજની વળેલી ઠંડી સામે સંગ્રામ રમવા ગળા ફરતી શાલ વીંટાળીને સિસોટી ફૂંકી ત્યારે ફરીવાર પાછા ડબ્બામાં ચડવા જતા પતિ પત્નીએ મસલત કરી. પત્નીએ કહ્યું, ભાઈ ક્રોસિંગ સુધી આપણી જોડે ન આવી શકે? હે ભાઈ, પતિએ વિનવણી કરી, સુભદ્રાનું બહુ જ મન છે, મારે ખાતર નહીં પણ એને ખાતર ચાલો ને. ખરેખર હું આવું? ભાઈએ ચોગમ જોયું. પતિએ કહ્યું, હવે આટલા વર્ષ તો થોડા કલાકના મારા ભાભી જોડેનો વિયોગ કશું જ હતું ન હતું નહીં કરી નાખે. ચાલો ને, ચાલો ને. સ્ત્રીની આંખોમાંથી કાલ કૂદી નીતરી ને સ્ટેશન માસ્તરોના તેમજ ગાર્ડોના હંમેશના એક ઓળખીતા પુરુષે ગાર્ડને ઇશારત કરી ચાલતી ગાડીએ ચડી સેકન્ડ ક્લાસના ડબ્બામાં બેઠેલા વર વહુ ઉપર આભારની ભાવના છવરાવી દીધી. પછી તો ક્રોસિંગ આવ્યું, ક્રોસિંગ ગયું, છેલ્લું સ્ટેશન આવ્યું. ત્યાં દિવસની છેલ્લી જે ગાડી ભાઈના ગામ ભણી જતી હતી તેને પણ જવા દીધી ને સવારની ટ્રેનમાં પાછા જવા દઈશું એવું વચન આપી વર વહુએ ભાઈને ગામમાં જોડે લીધા. આ ત્રણેય જણાને જોતાં જ સ્ટેશન પર ઊભેલા ગામ લોકોમાં વાત ચાલી, ખરો ભાઈબંધ, આનું નામ ભાઈબંધ. ખરેખર હું પોતાના દોસ્તારનું જોગી વ્રત ભંગાવીને પરણાવી રહ્યો. બીજા મથી મથીને મરી ગયા. ડોસો ને ડોસી ખોબલે આંસુડા ખેરતા ખેરતા મસાણે જવા બેઠા તોય જે ન માન્યો તેને આ એક ભાઈબંધે પલાળ્યો. ને વિવાહમાં શું આ મહેરબાનને કાંઈ થોડી ગતાગમ હતી? સગપણ સમૂર્તું, સાકરચૂંદડી, લગ્નની તમામ તૈયારી, વાહન, ગાડી ઘોડા, વાજા ગાજા, સાજન મંડળને તેડા, અરે કન્યા સારું કંકુની શીશીઓ ને અરીસોએ એ માઈનો પૂત ભેળું કરીએ રહ્યો ને કકડાવીને બુટરાડી દીધા બેનને. બોખલા ડોસાએ એટલું બોલીને હસાહસ કરી મૂકી. છાતીવાળો ગજબ છાતીવાળો ને જમાનાનો ખાધેલ. ગામના ઘાંચીએ પણ રસ્તે ચાલતા પુરવણી કરી. ને શું ત્રીજાએ સહુને રસ્તા પર ઊભા રાખી સોગંદ ખાધા. અવ્વલથી આખર સુધીનો કુલઝપટ ખરચ પણ આ લગ્નમાં એણે જ ચૂકવ્યું. ભાઈબંધી એ અજબ વાત છે ભાઈ. જૂનીઓ વાતો કાંઈ વગર મફતની જોડણી હશે?
ગામ ભણી વળતા આ વાર્તા રસિક મોજીલા પેસેન્જરોએ પાછળ છોડતી પેલા ત્રણેય જણાની ટેક્સી દૂર દૂરથી પોતાની પછવાડેનું ત્રીજું રક્ત લોચન ફાડતી દોડતી જતી હતી. ટેક્સીમાં પણ પહેલી બેઠક ભાઈની, વચલી પત્નીની ને છેલ્લે પોતાની રાખીને પતિએ ભાઈ તથા પત્ની વચ્ચેનો અધૂરો વાર્તાલાપ પૂરો કરવાની સગવડ આપી હતી. ઘેર જતાં જ ડોસા ડોશીને ચંદુએ સાદ દીધો, મા, બાપુજી, ઉઘાડો ઝટ, ભાઈ ભેળા આવ્યા છે. કોણ છે? અરે, આપણો ચંદુ ને વહુ આવ્યા. ભાઈ પણ ભેગા છે, ઝટ ઉઘાડો ઉઘાડો. ડોસો બીડીનું ખોખું ઝેગાવતા હતા તે છોડીને ધોતિયાનો છેડો ખોસતા દરવાજે દોડ્યા ગયા. ડોશી ચૂલે રસોઈ કરતા હતા. તેમના હાથમાં લોટનો પીંડો રહી ગયો. ભાઈના પ્રવેશ માત્રથી આ ગરીબ ઘરમાં ઝળહળાટ વ્યાપી ગયો. હૃદયમાંથી સીધા સરી આવતા હાસ્યો અને મર્મો વડે એણે ઘરની દિવાલોને લીપી દીધી. આજુબાજુ રહેતા કુટુંબીઓ પણ ધીરે ધીરે એકઠા થઈ ગયા ને ભાઈને તે રાત્રિએ નિરાંતથી એ બધાએ ચંદુનું ઘર બાંધી આપવા બદલ શાબાશી દીધી. અરે ભાઈ, સહુએ કહ્યું, ખાનદાન કુટુંબને માથેથી ગાળ ઉતારી. હા નીકર બે પગે હાલતું. એકોએક માણસ ટોણો મારતું'તું કે દાળમાં કશું કાળું હશે ત્યારે જ પચીસ વર્ષનો જુવાન ઠેકાણે નહીં પડતો હોય ના? આ બધા ધન્યવાદ ખરો ઉત્તર ચંદુના મિત્રના મોંમાંથી નીકળતો જ નહોતો. બડો ધૈર્યવાન હોવા છતાં એ કંટાળી ગયો ને આ કુટુંબ મેળો જલદી વિખેરાઈ જાય તેવું કરવા બગાસાં પર બગાસાં ખાવા લાગ્યો. મોડી રાત સુધી ચંદુને એણે પોતાની કને બેસાડી રાખ્યો તે બધો સમય ચંદુની પત્ની સુભદ્રા બાજુના ઓરડામાં પહારીમાં પડી પડી અનુભવી રહી હતી કે જાણે પોતાના અંતઃકરણ ઉપર ભાઈની મહાકાય છાયાનું ઓઢણ થઈ ગયું છે. પોતાનું વેવિશાળથી માંડી આ લગ્ન થઈ ગયા પછીની પાંચમી રાત્રિ સુધી પણ એ માણસનું વ્યક્તિત્વ ભરપૂર ગુજારાવ કરી રહ્યું છે. પોતે માયરે બેઠેલી ત્યારે પણ મુક્ત હાસ્ય તો આ મનુષ્યનું જ લહેરાતું હતું. પોતાનો પતિ ચંદુ તો જાણે ભાઈનો જીવાડિયો જ જીવી રહ્યો હતો. ભાઈ કહે તેટલું જ કરવામાં ચંદુને સુખ હતું. વિચારતાં વિચારતાં સુભદ્રાની દ્રષ્ટિમાંથી ચંદુ તો છેક ઓગળી અદૃશ્ય બની ગયો. ચંદુ રાત્રિના નાનાસા ચાંદરડા જેવો જીવન આકાશના ઊંડાણમાં કેવળ તબકી રહ્યો. ઘોર અંધકારની માફક જીવનના અણુએ અણુમાં વ્યાપી ગયો આ પતિનો મિત્ર ભાઈ. મોડી રાત્રે જ્યારે ચંદુ સૂવા ઊઠ્યો ત્યારે ભાઈ છેક એના ઓરડાના દ્વાર સુધી વળાવવા ગયા ને પીઠ થાબડતાં કહ્યું, જોજે હોં, હું તો તને પવિત્ર રાત્રિ જ ઈચ્છું છું. આ શબ્દ સુભદ્રાએ સાંભળ્યા. આજ પાંચમી રાત્રિ ઉપર પણ એણે પરાયા પુરુષનું શાસન ચાલતું સાંભળ્યું. ચંદુએ પત્નીને પૂછ્યું, તમને અત્તર ગમશે કે અગરબત્તી? સુભદ્રા સમસમી રહી, પછી બોલી કે તમને ગમે તે. અગરબત્તીની સુવાસ અત્તરના જેવી માદક નથી, પણ સ્વસ્તિક છે. એ આપણા મનોભાવોને અકલંકિત રાખશે. ભાઈનો બહુ જ આગ્રહ છે કે આપણે શુદ્ધ જીવન જીવાય ત્યાં સુધી જીવીએ. અગરબત્તીના ધુમાડા સુભદ્રાના કંઠ ફરતા ગૂંગળાવા રચી રચી બારીમાંથી બહાર નીકળવા લાગ્યા ને ચાંદીના હૈયા પર રેખાઓ દોરતા દેખાયા. રાત્રિ પવિત્ર ભાવે પસાર કરી શકાય. ચંદુએ કહ્યું, તે માટે આપણે કશુંક વાંચીશું. શું વાંચીશું? હા હા, ભાઈના તારા પરના પત્રો. વેવિશાળના દિવસથી માંડી આજ સુધીના થોકબંધ કાગળો સુભદ્રાએ પોતાની પેટીમાંથી કાઢ્યા. એ તમામમાં પતિના આ અદ્ભુત મિત્રની મોતી સમી અક્ષરવળ હતી. એવો લેખ મરોડ સુભદ્રાએ અગાઉ કદી જોયો નહોતો. એ પત્રની લખાવટમાં કાવ્ય હતા. ચંદ્ર તારલાની રંગક્રીડા હતી. આકાશની નીલિમા હતી. સમુદ્ર હિલ્લોળ અને વાયુના લહેરિયા હતા. એ સર્વને આચ્છાદિત કરતું પ્રભુ ધર્મ, પવિત્રતાના જીવન કર્તવ્યનું સ્વસ્તિક તત્વ હતું. એકાદ કલાક સુધીના એ પત્ર વાંચને ચંદુને ખાતરી કરાવી કે પોતાના લગ્નજીવનને એક શિલ્પીની માફક ઘડનાર તેવો ભાઈનો હાથ છે. વાંચતાં વાંચતાં એની આંખો સજલ બની રહી. રાત્રિમાં થોડા થોડા સમયને અંતરે બાજુના ઓરડામાંથી પ્રભુ પ્રભુ, હે નાથ, હે હરિ એવા ઉદ્ગાર ઉઠતા હતા. ચંદુએ સમજતો હતો કે ભાઈના એ ભક્તિ ઉદ્ગાર પોતાના જીવન પર આશીર્વાદ રૂપે વરસી રહેલ છે. સવારે ચંદુ જાગ્યો ત્યારે સુભદ્રા પથારીમાં નહોતી. ભોંય ઉપર એક લાકડાની પાટલીનું બાલસિયું બનાવી સૂતી હતી. એની રેશમી સાડી ધૂળમાં રગદડાતી હતી. પ્રભાતે ભાઈને વળાવવા સ્ટેશન પર ચંદુએ સુભદ્રાને આગ્રહભેર સાથે લીધી. સાસુ સસરાએ પણ રાજી ખુશીથી સ્ટેશને જવા કહ્યું. ભાઈ તો મોટા ધર્મસરી છે, ડાહ્યો માણસ છે. એના બે વેણ તમારે કાને પડશે તેમાં સૌની સારા વાત છે દીકરા. ગાડી ઉપડને વાર હતી. સ્ટેશન માસ્તરના ધર્મગુરુ આજે ઉપડવાના હતા, પણ તેમને હજુ નિત્યક્રમ પૂરું થઈ રહ્યું નહોતું. માસ્તરના નવા જન્મેલ પુત્રને ગુરુજી કશીક વિધિ કરાવવામાં રોકાયા હતા. તે માટે પાંચ દસ મિનિટ ગાડી મોડી ઉપડવાની હતી. ઓ પાખંડ! ચંદુના મિત્રે ઉદ્ગાર કાઢ્યો ને પછી કહ્યું, ચંદુ, તું અમને એકલા પડવા દે. મારે સુભદ્રાબહેનને થોડી છેલ્લી ભલામણ કરવાની છે તે કરી લઉં. સુખેથી, સુખેથી. ચંદુ સ્ટેશન પર જ ટહેલવા લાગ્યો ને સેકન્ડ ક્લાસના ડબ્બામાં ગુરુ શિષ્ય જ રહ્યા. ટ્રેન ઊપડી ગયા પછી ગામ તરફ વળતાં સુભદ્રાએ ચંદુને પૂછ્યું, ભાઈ, આપણા દંપતી જીવનમાં આટલો બધો રસ શા માટે લે છે? ભાઈ જગતને બતાવી આપવા માગે છે કે આદર્શ જોડલું કેવું બને? સુભદ્રાનું સ્ત્રી હૃદય પાપના દ્વાર પર પહોંચી ગયું હતું, છતાં તેનાથી છેલ્લો એક આંચકો અનુભવ્યા વગર ન રહેવાયું. એનાથી બોલાઈ ગયું, ભાઈ મારી જોડે આમ કેમ વર્તે છે? મને કંઈ સમજાતું નથી. કેમ, મારી નિંદા કરી કે શું? ચંદુએ ગમ્મત માંડી, ના, ગઈકાલે સાંજે અને અત્યારે એમણે તો મારો ડાબો હાથ ઝાલ્યો. ચંદુ ચમક્યો. એના મોં પર કરડી રેખાઓનું ધનુષ્ય કમાનો ખેંચાઈ. પછી પછી કહે કે, જુઓ સુભદ્રાબહેન, તમારો જમણો હાથ ચંદુને ને ડાબો તો મારો જ ખરું. એટલું બોલીને મેંએથી બચકારા કરતાં કરતાં એમણે મારો હાથ બહુ જ દાબ્યો. ચંદુ જાણે ચંદ્રલોકમાંથી પટકાયો. એના કપાળમાં કોઈએ વજ્ર ફટકાર્યું. ને તું કશું ન બોલી? એણે તપીને સુભદ્રાને કહ્યું, કેમ, હું શું બોલું? તમારી ને એની ભાઈબંધી કેટલી બધી ગાઢ છે. મારા પરના એના કાગળો તમે તો કેવા વખાણ્યા છે. ચંદુના હોઠ વિચારમાં દબાયા. એ કાગળો? મારા લગ્ન જીવનમાં આટલો બધો રસ, આટલી કાળજી, આટલા ઉભરા તમામ શું સુભદ્રાના દેહમાં અડધો હિસ્સો પડાવવા માટે હતા? ચંદુ ચૂપ રહ્યો. પોતાની પત્નીને પોતે જ ગોટાળે ચડાવી દીધી હોવાનું એને ભાન થયું. ઘેર જઈને એણે મિત્રનો પત્રવ્યવહાર ભસ્મ કર્યો ને એ ભસ્મ ભાઈ પર એક ડાબલીમાં બીડી ઉપર લખ્યું હતું, ડાબો હાથ. Thanks for watching. Please subscribe my channel. Thank you.